આ મદ્રસો ફતેપુરા ભાંડવાડા હાજી મોહલ્લા મદીના મસ્જિદની સામેવાળી ગલીમાં મદ્રસો આવેલો છે. હું 25 સાલથી મદ્રસા તાલીમુલ ઇસ્લામમાં મહેનત કરું છું. 140 બચ્ચાઓ છે ને આજે છઠ્ઠો અમારો જલસો, સાલાના ઇનામી જલસો બચ્ચાનો રાખવામાં આવેલ છે. એમાં આવનાર કંથારિયાથી મૌલાના જાવીદ સાહેબ અને મુફ્તી અબ્દુલ વાહિદ સાહેબ, દારુલ વેગાના પ્રિન્સિપલ અને મોહતમીમ સાહેબ છે. એવા ઉસ્તાદો આવા પર અમે એના છોકરાઓના આમંત્રણ ઇનામ આપીએ છીએ. એવા બીજા ઇનામો જુનેદભાઈ વકીલ સાહેબ અને બીજા આગેવાનો અને ટ્રસ્ટી હેઠળથી અમે આ જલસા રાખવામાં આવે છે. ઇન્શાઅલ્લાહ આ પ્રોગ્રામ અમે દર વર્ષે કરીએ છીએ. આજે 135 છોકરાઓને તલબા ઇનામ આપવામાં આવ્યા અને 1થી 4 નંબર, 1થી 3 નંબર બે છોકરાઓને સ્ટેજ પર 25 છોકરાઓને ઇનામ આપેલા છે. મદ્રસાના પ્રકાર ઉર્દુ, અરબી પઢાવવામાં આવે છે અને અમારા પાંચ ટીચરો છે. મૌલાના સિકંદર સાહેબ, અબ્દુલ રહીમ.
જી જુનેદભાઈ, આજે આ પ્રોગ્રામમાં આપને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા, શું કહેશો?
આજ રોજ ભાંડવાડા ખાતે તાલીમુલ ઇસ્લામ મદ્રેસામાં જલસાનો ખૂબ જ સારો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. એ મૌલાના સિકંદર સાહેબ, જેમણે છોકરાઓને અને માસૂમ છોકરીઓને એટલી સારી તાલીમ આપી છે કે આવા જલસાના લીધે નાના બાળકોમાં, નાના ભૂલકાઓમાં એક કોન્ફિડન્સ આવે છે કે સ્ટેજ પર જઈને કેવી રીતે બોલવું, અને એક જાતનો કોન્ફિડન્સ એમાં એવો આવે છે કે કાલ ઉઠીને એ લોકો હજારો લોકોની સામે પણ બોલવું હોય તો એ ફેસ કરી શકે. બીજી વસ્તુ એ પણ છે કે નાના છોકરાઓ એટલી મોટી આયતોથી લઈને હદીસો તમામ રીતે વાંચ્યા વગર બિલકુલ બોલે છે, એ સૌથી મોટી વાત છે. એટલે હાલના સમયમાં મુસ્લિમ સમાજમાં દીની વ દુનિયાવી બંને તાલીમની જરૂરિયાત છે અને આવા જલસાઓના લીધે છોકરાઓમાં એક ઉત્સાહ આવે છે અને મૌલાનાઓમાં પણ એક ઉત્સાહ આવે છે. અને અમારી દુઆ છે કે આ લોકો છેલ્લા 6 વર્ષથી આ પ્રોગ્રામ કરે છે અને આવનારા ઘણા વર્ષો સુધી એ પ્રોગ્રામ કરતા રહે, ઇન્શાઅલ્લાહ, એ અમારી દુઆ છે.
सलाम उस पर कि जिसने बेकसों की दस्तगीरी की, सलाम उस पर कि जिसने बादशाह। तेरी सूरत, तेरी सीरत, तेरा नक्शा, तेरा जलवा, तबस्सुम के टूटा बोरिया जिस।
तर्जुमा: ईमान लाई मैं अल्लाह पर जैसा।
માશાઅલ્લાહ.
की तराने गुनगुनाती थी, अभी जिबरील भी उतरे न थे काबे में। मुहम्मद सय्यिदुल कौनैन वसक़लैन मुहम्मद ऐसा था कोई।
सबसे पूछे मुस्तफ़ा का हुस्न कैसा, वही गमख्वार उम्मत है पर लगी होगी मौला।
अर्श मुबीन।
दारुल उलूम वेगा के मोहतमीम साहब है।
पठान कबीर, दूसरे नंबर वाले पठान कबीर। बसरा यूनुस इमरान शेख। फातिमा असबा अकरम।
पढ़ लो।
अलीशा मोहसिन पठान। अतीक।
की तरफ से हाथी खाने वालों की।
अतीक। इसके बाद अल्फिजा।
कह रहा हूँ, मदरसे में आते हैं। दूसरा कि महीने में हर 11,000 रहते हैं। दूसरी बात कि हम स्कूलों के अंदर भी।